મિશન ચારસો પ્લસ માટે ભાજપનો સંકલ્પ પત્ર, મોદીની ગેરંટી વિકસિત ભારત બે હજાર સુડતાલીસની થીમ સાથેનું સંકલ્પ પત્ર. પીએમ નરેન્દ્ર મોદી, અમિત શાહ, જેપી નડ્ડા ઉપસ્થિત. રાજકોટ બેઠક પર કોંગ્રેસે પરેશ ધાનાણીને ઉતાર્યા મેદાને, જ્યાં અમદાવાદ પૂર્વ બેઠક પર હિંમતસિંહને ટિકિટ, તો મહેસાણામાં રામજી ઠાકોર અને નવસારીમાં નૈષધ દેસાઈને ટિકિટ. રવિવારે રાજ્યમાં અકસ્માતોની વણઝાર. બાવળા કાર અને ટ્રક વચ્ચે અકસ્માતમાં ત્રણના મોત, તો ભાવનગરના અકસ્માતમાં પણ ત્રણ લોકોના થયા મોત. ઈરાને ઇઝરાયલ પર કર્યો ડ્રોન હુમલો, જ્યાં હુમલા બાદ Israel defence force high alert પર. હુમલા બાદ ઇઝરાયલે તમામ એર સ્પેસ કરી બંધ. મુંબઈમાં સલમાન ખાન ઘર બહાર ફાયરિંગ, જ્યાં બાઇક સવાર બે શખ્સો ફાયરિંગ કરી થયા ફરાર. બોલિવૂડ અભિનેતાના ઘર બહાર વધારાઈ સુરક્ષા. તો રાજ્યમાં સાયક્લોનિક સર્ક્યુલેશનથી ગરમીમાં ઘટાડો, જ્યાં આજે ઉત્તર ગુજરાત અને કચ્છમાં માવઠાની આગાહી. બે દિવસ બાદ રાજ્યમાં ગરમીનું પ્રમાણ વધી શકે.